અમને લાગ્યું એમ બ્લોકમાં આવી તો આબરૂ ના થાય, આબરૂ નું થાય એવું છે આમ.
આપણું કટકા કે નહીં કે જો પતંગ આવી ગયો આપણે હવે. અને આ તો પછી હા પબ્લિક આવતું જાય ધીમે ધીમે. આ કોઈને હક નથી કે એમ તો
यहाँ पर पतंग नहीं चलती हुए, यहाँ पर कहते हुए कोई कहता नहीं, कोई कहता नहीं ओ भाई સિગરેટ.
કાંઈ નહીં, જો ભેગી.
આમાં બધું એવું થાય, હું આપણું કપાઈ ગયું ને આપણું વગાડે બધા.
નોઈસ થવો જોઈએ.
બપોડા વગાડ.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં ને? હું મજામાં છું. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. અને આજે છે ઉત્તરાયણ, એટલે happy Uttarayan યુટ્યુબ ફેમિલી. બસ જો આજે આપણે પતંગ સગાવીશું અને થોડોક આનંદ કરીશું. વાહ વાહ. જો આપણે અત્યારે અહીંયા બિલ્લી આવી ગઈ છે નાસ્તો કરવા તો એનો. હાલે હાલે બિલ્લી જો હાલે હાલે. એનો નાસ્તો તો થઈ ગયો ને આપણો નાસ્તો થઈ ગયો. તો જઈએ આપણે પતંગ સગાવા. આપણે આવી ગયા છે આપણા વિશાલભાઈના ઘરે અત્યારે. અને જો એ અત્યારે કાણા બાંધે છે, બાંધવાનો હોય હાજે પણ અત્યારે કાણા બાંધે. જો
હાલો કાના બાંધવા.
હવે પતંગ પડી છે અહીંયા, લા બીજે પતંગ પડી છે, બીજે ભાઈબંધના ઘરે પડી છે. 200-300 પતંગ લાવ્યા છે 500 જણાથી. તો એક અહીંયા ફેંકી પડી છે ને એક તો અહીંયા પડી છે. તો દેખાય.
આજે સમય નહોતો મળ્યો એટલે અત્યારમાં બાંધવી પડી.
હા, એ બધા પ્રોગ્રામ હતો સાંજે, એટલે છે ને સમય ન મળ્યો. તો પતંગ કેટલી છે બધી, કેવી કેવી મસ્ત પતંગ. આ તો ઓછી છે પતંગનો ઢગલો થઈ ગયો. સારા ખાણા બાંધે પછી પતંગ સગાવી. આપણે જોયું ગામમાં કોઈ સગાવતું હોય તો, પણ આ ગામમાં તો આમ થાય, ગામડામાં બહુ એટલે ઓછી સગે પતંગ, પણ તો એમ મજા લઈ લેવાની છે, ભલે ન સગે તો આખા ગામમાં ભલે એક જ પતંગ સગે. કેમ વિશાલ? તો સારો, પછી આપણે જઈએ સગાવા પતંગ હવે.
હાલો આકુભાઈ પતંગ ચગાવે છે. જો અમારી પતંગ ગામમાં પણ પવન નથી તોય અમારી એકલાની પતંગ સગે છે. બીજે ક્યાંય પતંગો નથી દેખાતી.
અનુભવ જોવામાં અનુભવ થોડો પતંગ સગાવતા સગે હું નહીં જોના ધાબા પર કોઈ સગાવ પણ શક્તિ નથી. ચાલો પતંગ સગાવવા. તો દોસ્તો આખા ગામમાં આપણે એક જ પતંગ સગે. જો કોઈ સગે આખા ગામ તમને આખું ગામનું દેખાડે વિડીયો. જો આ અનુભવ કે હું પવન હોય તો પતંગ સગી જાય, એનો અનુભવ પતંગ સગાવવાનો. હા, તમે પતંગ શીખી હોય અનુભવ તો વી આવી ગયો તો લાઈક કરી નાખો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ બી કરી દો, એટલે તમે મોકલો પછી કેમ સગાવવાનું. તો આપણે પવન પતંગમાં આવી ગઈ છે, પતંગ પવનમાં આખા ગામમાં આ દેખાડ્યું છે. આપણે આખા ગામમાં કોઈ પતંગ સગે તો આપણે ઢીલાઈ.
અને હવે અત્યારે આપણે વિશાલભાઈ સગાવવા માંડ્યો છે પતંગ. જો આખા ગામમાં આપણે પતંગ સગે, એક પતંગ ન સગે, આપણે એક પતંગ સગે અહીંયા. જો સગે દેખાતી જ છે. જો વિશાલભાઈ સગાવે છે. ભાઈ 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 ભાઈ, તે પેસ લેવાનો છે આ ધાબે પણ નથી સગે તે થાય પતંગ, હવે શક્તિ નથી.
બીજી પતંગ સગે તો કાંઈક ભેંસ લેવી એની.
હા, કેમ લાગે પતંગ શકશે બીજી?
બીજી તો કઈ દેખાતી નથી.
કાંઈ નહીં, પણ આપણે એકલી સગવા દો બીજું. આ બધી પતંગ સગાવે છે પણ પતંગ શકતી નથી અહીંથી. જો સગાય સગાય ના, એ જો ઉપાયો આગળ તાબે ઉપાયો દે છે, સગે તો પતંગ જો સગી એ દબી ગઈ. લ્યો, આજનો મુખ્ય સમાચાર, પવન નથી, બધા ખેલૈયા આરામથી બેઠા છે ધાબા ઉપર પતંગ લડાવવા હાટુ, પણ આજનો પવન નથી એટલે બહુ નક્કી નહીં પતંગ સગે નહીં. અને અમારી પતંગ જો વિશાલભાઈ પકડી રાખી છે, તે છે એમ જો તમને દેખાડો.
જો તીર છે અમારી પતંગ.
કઈ ગઈ પતંગ? હા, પતંગ દેખાતો બંધ થઈ ગઈ.
ઝૂમ કરો.
હા, દેખાય ન તો દેખાય.
શું મિલાવે પવન જ નથી.
જો જો પતંગ દેખાય દે.
જો હે અમને પતંગ આપણી.
સાયના છે.
ના ના,
એ આપણે એકલાની જ પતંગ સગે. કેમ ભાઈ ફોનમાં કેમ સગાઈ દીધી ને તે પછી હવે જો હવે આપણે મોટભાઈ આવ્યા સગાવા અને અહીં દીદુ પતંગ સગાવા આવી છે. દીદુ પતંગ સગાવા આવી, પતંગ સગાવા આવી. આ છી ગંજો ગંજો. આપણે અહીં દીદુ આવી ગઈ પતંગ સગાવા. આવડે પછી હિરણભાઈ છે સગાવે, અહીં બધા સગાવે છે ને આપણે એકલી જ પતંગ સગે છે. જો તો ચાલો એક આપણે અહીં છે ને જો દોરાને પડ્યું છે તો એક પતંગ સગાવી આપણે સગાઈ દો બધાને એટલે રાજી થઈ જાય બધા. તો ચાલો, અને આપડા પિન્ટુભાઈ આવી ગયા છે પતંગ સગાવવા. કેમ પિન્ટુભાઈ, કેમ ભાઈ સગાઈ દીધી ને પતંગ? કોઈ સગે તો એ પછી કામ કોઈનું. અને ઉપર પવન છે પતંગ જો.
હા, ઉપર જ છે, નીચે નથી.
હા, તો ચાલો એક પતંગ સગાઈ દે એટલે બધાને મોસ આવી જાય. આપણી પતંગ સગી ગઈ બીજી, અને આ જો પતંગ સગાવવા માંડી છે. જો આ બાજુ જો ઉપર તો પ્યાસ લાગી ગયા છે. જો કે પતંગ સગાવવા માંડી છે ધીમે ધીમે, પવન આવ્યો એટલે થોડો થોડોક. અહીં જો આપણે કેટલા જો આપણે વિશાલભાઈ સગાવે, અહીંયા સગાવે, હું સગાવું છું પતંગ.
અમે નકરા ગાંઠા કરી તો ઉપર છે કોકે ઢીલા દીધી.
ગઈ છે આપણી પતંગો હવે. અને જો વિશાલભાઈ પ્યાસ લેવા જાય છે આપણી અહીંયા. જો અમારી દીદી જો પતંગ સગાવે, ભાઈ ભાઈ સગાય સગાય જો સગાવે, જો સગાવે.
આ કોની
પતંગ કપાઈને વહી જાય. લૂંટી જો પતંગ દોડ પકડી લે, હેઠા ઉતાર
હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, હેઠો. એ આમ તો હાથ લાંબો રહેતો હતો. હાથ કાઢી નાખ.
પતંગ. પતંગ પતંગ આવી ગયા પતંગ જોવા. ના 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 બધા હાલો હાલો હવે જોવા આવી ગયા પતંગ બધી.
વચમાં બેસી જાઓ.
અને અમે તો પતંગ હલવાઈ ગઈ. કાપી નાખું ભાઈ. ના પતંગ સગાવે બધા તો.
યાર એમને લગાડ દો એમ કહું છું, સમજી ગયો?
હા, પણ લગાડી દે ને એટલે
જે થાય પણ દોરો ઘસાઈ ન જવા દેવાય.
અત્યારે તો બપોર પડી ગયું છે, હવે આપણે જમવા જવાની તૈયારી. તો આ ધાબે પતંગો સગાવે કેટલા બધા તો, અને અહીંયા તો આપણે પતંગ સગાવે છે. 2000 શું છે, 24, 2024 સગાવે છે. સગાતી હાચી વાત. અને અહીંયા કાન એકની જો માળા તૂટી ગઈ આપણે અહીંયા જો, હાવ
ઓ એ ભી પતંગ ભી નહીં ચલ રહી અભી.
તૂટી ગઈ માળા. અને પતંગ સગાવે છે બે. હવે સગાતી હાચી વાત, ચશ્મા બસમાં પહેરીને આવ્યા છે બે. બે વાળું વાળી દે.
મંત્ર મંત્ર જંત્ર દોરી કપાઈને લાવીએ.
શક્તિ નથી પણ પતંગ હું પણ લાય સાપડો વાળવા જાય પાછું પાછોડી.
એ કપાઈ અંતર મંત્ર જંત્ર.
હાલો સગાવો.
હાલો રેડી.
જો જો એ તૂટી ગઈ નહીં.
દેખો
હવે નક્કી મારે જવું પડશે સગાવા પતંગ. હા, સગે એમ નથી લાગતું હવે.
ફાટી ફાટી અમને લાગ્યું એમ બ્લોકમાં આવી તો આબરૂ ના થાય એવું, આબરૂ નું થાય એવું છે આમાં.
હે આવડું કટકા કે નહીં કે હે કેનેડા આવી, કેનેડા આવી. હાલો કપાઈ ગઈ, જો જાય. હાલો હાલો જો જાય. જો વિશાલ, આમ પતંગ સગે તમે સગાવો સગે નહીં. ઠીક છે, કેતા સગી ગઈ ને હવે.
સગી ગયો હવે જોજો, હવે ગામમાં બધા એની તોડી નાખવાની.
આવ
પતંગમાં ઓલો અર્થિંગ મૂક્યો છે, જે આવે બળી જાય. દુકાને જાય તો જ બકે.
વિશાલ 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 વિશાલ, અમે લૂંટણી દેખાય, ઝૂમ કરીને દેખાય, લૂંટણી દેખાય.
જો એ લૂંટણીયા ઊભા છે, પતંગો લૂંટે છે.
જે 100 કિલો તો આવો.
જો આપણા હાબા.
ભાઈ બોલાય તો એ ઓલા ભાઈ બતાય તો જોઈ ભાઈ કેટલી પતંગ છે.
જો પતંગ આવી ગયો આપણે હવે. અને આ તો બધી, હા, અહીં તો બધા તો કેટલા સગાવે જો એક ધાબાથી.
ઓય બાબુ નાના છોકરા
જો આપણે અત્યારે બીજા સગાવા આવી છીએ પંચાયતના ધાબા ઉપર. હજી એટલું પબ્લિક આવશે પાછળથી પબ્લિક અત્યારે. જો શેરી પકડી લે, પકડી શેરી આવી ગયા આપણે પંચાયતના ઓફિસ ઉપર. અને અહીં તો બધા પતંગ સગાવા બેઠા, પણ કોઈને કાણા બાંધતા નથી થતો અમે વિશાલભાઈ સિવાય. આ તો અમારા જદુબામ પૈસા પાવા વગાડવા વાળા. આમ પેસ લાગે પતંગના. આ પતંગ દેખાતી નથી હો. અને હવે પબ્લિક આવે દુનિયાનું જોઈએ આગળ. આ જો કાને નથી થવો તો કાના બતાવ દે તો શીખ થોડું કાલ. હાલો કાપો. જો પબ્લિક આવતું જાય ધીમે ધીમે. આ કોઈને હક નથી કે એમ જો એક અહીંયા, એક અહીંયા, એક અમે.
નાગિન બના દે નાગિન, લેરા લેરા લેરા, નાગિન બના દે
Blogger is back.
લેરા, હાલ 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 હાલ, નાગિન બના દે લેરા લેરા લેરા,
Blogger ऐसे ले रहा। अरे अरे
હાલ હાલ, નાગિન બનાવી દો નાગિન, હાલ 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 હાલ, યે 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 યે
हाँ भाई, यहाँ पर पतंग नहीं चलती हुए, यहाँ पर कहते हुए
પતંગ નથી આવી, હેઠે લાગી ગયો છે.
पतंग नहीं आ रही भाई, पतंग नहीं आ रही। एम के ब्लॉगर
और ऐसे ही करते
गॉड ब्लॉगर का कपाते हुए यहाँ पर।
ખબર ન કઈ ખબર ન
कोई कोई खबर ना पड़ी तो, ए कोई खबर ना पड़ी तो। कौन है यो, कौन है यो, ए कौन है यो,
કોઈ ન ખબર, કોઈ ક્યાં
ए कोई कहता नहीं ओ भाई सीक्रेट।
કાઈ નહીં જો ભેગી
કપાઈ ગયો ભાઈ નું, બહુ કરી ભાઈ, વેટવા માંડ્યા, હવે નવરા થઈ ગયા.
ઓય ભાઈ, આપણો કપાઈ ગયો ને આપડા આપડા પપુડા વગાડે, આ કેવા
આ જો આપડા આપડા વગાડે તો આમાં બધું એવું થાય. હું આપણું કપાઈ ગયું ને આપણું આપણું વગાડે બધા.
આપડા પપુડા વગાડે મારા ભાઈ. और अपना पतंग चढ़ रहा है, हमको भी नहीं पता।
हमको भी नहीं पता, हमको भी नहीं पता।
चलो वहां पे पतंग ही पतंग ही दिखाई।
पतंग बहुत है यहाँ पर भी।
તો બધા પતંગો ચગાવવા માંડ્યા અને આ જો પેસ લાગવા માંડ્યા છે. જો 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 પેસ લાગે, જો જો કાપો કાપો, જો પેસ લાગે બે પીડી. हेलो गाइस, हमारी पतंग आ रही है और सब वेट कर रहे हैं।
अब अभी रिश्तो करेंगे।
करेंगे करेंगे।
કરી નાખવાનો કટકો કરી નાખવાનો છે.
આ બધા છે ને જો અહીંયા ભાઈ બોન આવ્યા છે, પતંગ સગાઈ સગાઈ છે ને હવે હાથ ધોવા આવ્યા. બોલો, આ જો આ બધા હાથ ધોવા આવ્યા. બોલો અહીંયા આ જો પાણી ઠંડુ છે ને. હા, ગામનો પ્રખ્યાત હવેડો ને બાજુમાં અહીંયા આપણે મંદિર. તો કેવા થઈ ગયા જો, આમ જો આ બધા મોઢા લાગે પતંગ સગાવે એવા લાગે જ તે ને.
થઈ ગયા.
મજા આવી ગઈ આજમાં કે આજની ખીરમાં?
બહુ મજા આવી ગઈ.
હા મિલા, મજા આવી ગઈ જય.
મજા આવી ગઈ હો, મોજ.
આ તો હવે કઈ બાજુ ઉપડવાનું બે બધાને?
હવે થાકી ગયા છે, નાસ્તો કરવા જઈએ.
નાસ્તો હું અત્યારે પૂછી લેવાય ફોન કરીને છે ને, પછી ખુલ્લી નકર બંધ છે.
ન હોય તો આટા મારીને પાછા.
હા, ન હોય તો પાછા અહીંયા બીજું શું?
એવું કરવાનું.
હા.
કાંઈ ના મારે એવા તો.
તમે દૂધ લઈ આવો હવે.
દૂધ તો લેવા આવી જ છે આપણે, બહુની આવી ગઈ છે. તો અહીં જ વીડિયો છે આપણા બધા ભાઈ બહેન જો આવ્યા છે અહીંયા, તો અહીંના વીડિયો છે ને આપણો એમ કરી દઈએ. તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર
શેર અને સબસ્ક્રાઇબ.
અને નવા બ્લોગ સાથે આપણે બીજી વખત મળીએ.
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
Once more, once more.
વસમાર લે લે જય.
લાઈક, કોમેન્ટ और સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
તો ચાલો, બાય બાય.